હર હર મહાદેવ. આપ સૌમાં રહેલા શિવતત્વને મારા વંદન. મિત્રો, હું છું આચાર્ય સંકેત શુક્લ અને આજના વિડીયોમાં આપણે જ્યોતિષશાસ્ત્રની તેવી એક ટેકનિક વિશે ચર્ચા કરશું કે જેના કારણે દરેક વ્યક્તિને આજના સમયમાં કોઈક ને કોઈક ઈચ્છાઓ હોય છે, ડિઝાયર હોય છે કે મારા જીવનમાં જો મને આ પ્રાપ્ત થઈ જાય, જે કે હું મહેનત કરી રહ્યો છું, જોબ કરી રહ્યો છું, બિઝનેસ કરી રહ્યો છું કે દિવસ દરમિયાન સવારથી સાંજ સુધીમાં જે કંઈ મહેનત કરી રહ્યો છું તે આ કામ માટે કરી રહ્યો છું. કોઈને સારું ફેમિલી જોઈએ છે, કોઈને ફેમિલી સાથે ક્યાંક બહાર ફોરેન ટ્રીપ કરવી છે કે પછી કોઈને કરોડોપતિ બનવું છે. તો તે તમારી જે કંઈ પણ ઈચ્છાઓ છે તે જ્યોતિષશાસ્ત્ર જન્મપત્રિકાના આધારે તમને કયા પ્રમાણે સમજાઈ શકે છે તેના વિશે આજના ડિટેલમાં વિડીયોમાં આપણે ચર્ચા કરવા જવાના છે. તેથી વિડીયોના અંત સુધી જરૂરથી બન્યા રહેજો. બીજી વાત તે મહત્વપૂર્ણ છે કે આ વિડીયોની શરૂઆત થાય તે પહેલાં મારે તમારી લગ્ન કુંડળી લઈને બેસવું ખૂબ જરૂરી છે. જો તમે લગ્ન કુંડળી લઈને બેસો તો તમને ના કેવલ તે ઈચ્છાઓ કયા પ્રમાણે પૂરી કરવાની છે, પરંતુ જ્યોતિષશાસ્ત્રના આધારે તમારી કઈ જન્મપત્રિકાના કયા બોક્સ, કયા સ્થાનના આધારે, કઈ રાશિના આધારે અને કયા ગ્રહના આધારે તમે તે જાણી શકો છો. તમામ વસ્તુ ડિટેલમાં હું તમને ચર્ચા કરું છું, તેથી જ આ વિડીયો થોડો લોંગ થવાનો છે. તેથી જો તમે વિડીયોની સ્પીડ 1.5x ઓર 2x કરી દેશો તો તમારા માટે વધારે સારું રહેશે, કારણ કે હું તો તમને ખૂબ સારી રીતે શાંતિથી સમજાવવાનો છું. તો જો મિત્રો આ વિડીયો તમે આજે જોઈ રહ્યા છો અને ચેનલને પણ આજે જોઈ છે તો આચાર્ય સંકેત શુક્લ યુટ્યુબ ચેનલને તમારે અવશ્ય સબસ્ક્રાઈબ કરી દેવી જોઈએ, કારણ કે જ્યોતિષ, વાસ્તુ, મંથલી પ્રેડિક્શન અને સાથે સાથે આવનારા સમયના ઘણા પ્રેડિક્શન્સ વિશે હું તમામ લોકોને વિડીયોઝ આપતો હોઉં છું. તો તે વિડીયો તમને રેગ્યુલરલી મળતા રહે તેના કારણે સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરવાનું ન ભૂલશો. તો આપણે સૌથી પહેલાં શરૂઆત કરીએ કે કયા પ્રમાણે તમારે તમારી ઈચ્છા પૂરતી સ્થાન માટે જોવાનું છે. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ અને વાત કરીએ કે તમારી લગ્ન કુંડળીના આધારે તમારી સ્ક્રીન ઉપર હાલમાં એક કુંડળી દેખાઈ રહી છે. આ પ્રમાણે તમારી કંઈક લગ્ન કુંડળી હોઈ શકે છે, પરંતુ તેમાં આ પ્રમાણે લગ્ન કુંડળી જો તમે ઇંગ્લિશમાં ચેક કરી રહ્યા છો તો લગ્ન કુંડળી લખ્યું હોઈ શકે છે, ગુજરાતી કે હિન્દીમાં તે પ્રમાણે પણ લખ્યું હોઈ શકે છે. હવે આ જે first house, second house, third house જે લખ્યું છે તે તમારા 12 સ્થાન છે, 12 બોક્સીસ છે, 12 ઘર છે, આપણે તેવું માનીને ચાલીએ. હવે દરેકની કુંડળીમાં આ જે બોક્સ છે તેને ફર્સ્ટ હાઉસ જ કહેવામાં આવશે. ત્યારબાદ આ જે તમને અત્યારે એરો કરી રહ્યો છું તે second house, third house, fourth house, fifth house, sixth, seven, eighth, nine, 10, 11 અને 12. આ પ્રમાણે બારે બોક્સ દરેકની જન્મપત્રિકામાં તમને દેખાવાના છે તમારી જન્મપત્રિકામાં. હવે જેમ કે આપણે એક્ઝામ્પલ જો હું તમને આપું તો ફર્સ્ટ હાઉસમાં જે ફર્સ્ટ લખ્યું હોય તે બોક્સ માટેનું નથી લખેલું, એટલે કે તે તમારી રાશિ છે. એટલે કે માની લો કે હું તમારી જન્મપત્રિકાને અત્યારે બ્લેન્ક કુંડળીના આધારે સમજાવું તો અત્યારે જે પ્રમાણે મેં તમને ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ જે સમજાવ્યું હતું તે પ્રમાણે આ એક બ્લેન્ક કુંડળી છે અને બ્લેન્ક કુંડળીમાં આ જગ્યા પર એક નંબર લખ્યો છે. તો આ ફર્સ્ટ હાઉસને રિપ્રેઝન્ટ નથી કરતો, આ એક નંબર રાશિ છે. રાશિના વિશે પણ હું તમને અત્યારે સમજાવવાનો છું. તો એક નંબર રાશિ છે. ધારો કે કોઈ વ્યક્તિની કુંડળીમાં આ જગ્યા પર 4 નંબર લખ્યો હોઈ શકે છે, કોઈને 5 નંબર લખ્યો હોઈ શકે છે, કોઈને 7 નંબર પર લખ્યો હોઈ શકે છે. તે તમારું લગ્ન કુંડળીનું લગ્ન કહેવામાં આવે છે. ઇંગ્લિશમાં તેને એસેડન્ટ કહેવામાં આવે છે. હવે આપણે આગળ વાત કરીએ તો 1થી 12 સુધીની રાશિ હોય છે. સૌથી પહેલાં મેં તમને સમજાવ્યું કે આ પ્રમાણેના 12 હાઉસીસ હોય છે. 12 હાઉસ બાદ કયા પ્રમાણે તમારી લગ્ન કુંડળીના ફર્સ્ટ હાઉસમાં કઈ રાશિ લખી છે તે ચેક કરવાની છે. હવે તમારી સ્ક્રીન ઉપર દેખાઈ રહી છે કે મેષથી લઈને મીન રાશિ સુધી, એટલે કે મેષ રાશિ કે જેના માલિક છે મંગળ દેવતા, વૃષભ રાશિના માલિક છે શુક્ર દેવતા, મિથુન રાશિના માલિક છે બુધ દેવતા, કર્ક રાશિના ચંદ્ર દેવતા, સિંહ રાશિના સૂર્ય દેવતા, કન્યાના બુધ દેવતા, તુલા રાશિના એટલે કે લિબ્રા સાઇનના શુક્ર દેવતા માલિક છે, વૃશ્ચિક રાશિના માલિક છે મંગળ દેવતા, ધનુ રાશિના માલિક છે ગુરુ દેવતા, મકર રાશિના શનિ દેવતા, કુંભ રાશિના શનિ દેવતા, મીન રાશિના ગુરુ દેવતા. આ પ્રમાણે જે 9 ગ્રહો છે તે તમામ 9 ગ્રહોએ 12 રાશિઓમાં પોતાનું સ્થાન, પોતાની લોર્ડશીપ તેમને રાખેલી છે. હવે તમે જોશો તો કેટલાક ગ્રહોને બે બે રાશિ મળી છે અને કેટલાક ગ્રહોને ફક્ત એક રાશિ મળી છે. કયા પ્રમાણે સમજવાનું છે તે હું તમને ખૂબ ડિટેલમાં સમજાવવા જઈ રહ્યો છું. ફક્ત તમે તે સમજતા રહેજો, જેના કારણે તમને તે તમામ વસ્તુ સમજાઈ શકે છે. હવે આપણે વાત કરીએ તો કયા પ્રમાણે આ રાશિના માલિકોને આપણે યાદ કરી શકીએ છીએ તે હું જો તમને સમજાવું મિત્રો, તો પહેલાં આવે છે મંગળ દેવતા. મંગળ દેવતા છે સેનાપતિ. સેનાપતિ કહે છે કે જે કંઈ પણ વસ્તુ હોય છે સૌથી પહેલાં તેમાં મારો હક હોય છે. એટલે કે માની લો કે એક પ્રોપર્ટી લેવાની છે, 12 પ્રકારની પ્રોપર્ટી છે મેષથી લઈને મીન સુધીની, અને તે પ્રોપર્ટીના માલિક બની શકે છે 9 લોકો, એટલે કે 9 ગ્રહો છે. તો સૌથી પહેલાં આવે છે મંગળ દેવતા. મંગળ દેવતા કહે છે કે હું ફક્ત અને ફક્ત હું સેનાપતિ છું, મારે તો વધારે જમીન જોઈએ છે. તેથી મંગળ દેવતાએ મેષ રાશિ અને ત્યારબાદ વૃશ્ચિક રાશિને પોતાની માલિક એટલે કે પોતાના સ્ટેમ્પ ડ્યુટી તેના પર કરી દીધી. ત્યારબાદ આવ્યા બુધ દેવતા. તે કહે છે કે હું તો યુવરાજ છું, મારા પાસે પણ 2 પ્લોટ હોવા ખૂબ જરૂરી છે. તેથી મિથુન રાશિ અને કન્યા રાશિ આ બે ઘરોના જે પ્લોટ જે છે તે બુધ દેવતા યુવરાજ ગ્રહે લઈ લીધા. ત્યારબાદ શુક્ર દેવતા છે. શુક્ર દેવતાએ કહ્યું કે મારા પાસે તો ભાઈ પૈસા જ પૈસા છે, હું એક નહીં બે નહીં તમે કહો તેટલા પ્લોટ લઈ શકું છું, પરંતુ 9 ગ્રહોમાં પણ તેને ડિવાઈડ કરવાનું હતું. તેથી શુક્ર દેવતાને વૃષભ રાશિ આપવામાં આવી અને ત્યારબાદ તુલા રાશિ આપવામાં આવી. ત્યારબાદ આવ્યા જ્ઞાનના દેવતા બૃહસ્પતિ દેવતા એટલે કે ગુરુ દેવતા. ગુરુ દેવતાએ કહ્યું કે મારે તો જ્ઞાન વિદ્યાપીઠ મારે તો ડેવલપ કરવાની છે, મારે તો લોકોને જ્ઞાન આપવાનું છે, તેથી તો મને 2 પ્લોટ આવશ્યક જોઈએ છે. તેથી તેના કારણે તેમને ધનુ રાશિ અને મીન રાશિ તેમને પોતાની માલિકીમાં તેમણે લઈ લીધી. ત્યારબાદ આવ્યા શનિ દેવતા. શનિ દેવતાએ કહ્યું કે હું તો કર્માધિકારી છું, જે કંઈ પણ કર્મ કરે છે તેના આધારે મારે કર્મનું ફળ લેવું પડશે, તેથી હું પણ વધારે કર્મ કરું છું, મને તો 2 પ્લોટ આપવા જ પડશે. તેથી શનિ દેવતા પણ મકર રાશિ અને કુંભ રાશિ સાથે સાથે બે પ્લોટ રાખી લીધા, કારણ કે શનિ દેવતાથી તો દરેક લોકો, હું, તમે, તમામ લોકો ડરતા જ હોય છે ને, તેથી ગ્રહો પણ ડરે છે. તેથી શનિ દેવતાએ સાથે સાથેના બે પ્લોટ એટલે કે મકર રાશિ અને કુંભ રાશિ તેમણે રાખી લીધી. હવે ત્યારબાદ આવ્યા રાજા અને રાણી. રાજા અને રાણી કે જેઓ કેટલીક વ્યૂહરચના બનાવવામાં કે બહાર વિદેશ ફરવા જવામાં કે પછી પોતાના જે કિંગડમ છે તેને મોટો કયા પ્રમાણે કરવો છે, લોકોના માટે કયા પ્રમાણે વિચારવું છે, આ બધું વાત કરવામાં અને કરવામાં તે રહી ગયા. અને જ્યારે તે આવ્યા ત્યારે તો બધા પ્લોટ વેચાઈ ગયા હતા. તેથી રાજાને મળી છે, એટલે કે સૂર્ય દેવતાને મળી છે સિંહ રાશિ અને ચંદ્ર દેવતા એટલે કે રાણીજીને, માતાજીને મળી છે ફક્ત અને ફક્ત કર્ક રાશિ. તો મિત્રો, આ પ્રમાણે તમામ નવે ગ્રહોને કયા પ્રમાણે 12 રાશિમાં ડિવાઈડ કરવામાં આવ્યા છે. આ જે કંઈ પણ મેં તમને સ્ટોરી કહી છે ને તે હું તમામ મારા સ્ટુડન્ટ્સને કહેતો હોઉં છું, કારણ કે આ જ સૌથી ઇઝીએસ્ટ વે છે કે કયા પ્રમાણે તમામ ગ્રહોને કઈ રાશિ મળી છે તે જાણી શકાય છે. તેને વાસ્તવિકતા સાથે કોઈ જ લેવા દેવા નથી, તે વાતનું તમારે પણ ધ્યાન રાખી લેવું જોઈએ. હવે વિડીયોની શરૂઆતથી અત્યાર સુધીમાં આપણે બે વસ્તુ સમજ્યા છે. સૌથી પહેલાં આપણે સમજ્યા છે કે કયા પ્રમાણે તમારી લગ્ન કુંડળીના હાઉસ ચેક કરવાના છે અને ત્યારબાદ આપણે તમામ રાશિ અને તે રાશિના માલિકોને સમજ્યા છે, એટલે કે એક નંબર એટલે કે મેષ રાશિને ત્યારબાદ તેના માલિક મંગળ દેવતા થઈ રહ્યા છે. હવે આપણે જો તમને આ બે વસ્તુ જો ખૂબ સારી રીતે આવડી ગઈ છે તો હવે આપણે વાત કરીશું કે કયા પ્રમાણે કયો ગ્રહ તમારી ઈચ્છા પૂર્તિ કરી શકે છે, તમારા જીવનમાં જે ડિઝાયર છે તે ફૂલફિલ કરી શકે છે. તો તેના માટે તમારે જોવાનું છે 11th house, કે જે આ જગ્યા પર તમને દેખાઈ રહ્યું હશે. હવે 11th હાઉસમાં કોઈ પણ નંબર લખ્યો હોઈ શકે છે, હું તમને ફરીથી કહી રહ્યો છું. આપણે બ્લેન્ક ચાર્ટ પર જોઈએ તો 11th house જે છે તેમાં ફોર એક્ઝામ્પલ 7 નંબર લખ્યો છે. 7 નંબર, હવે તે કઈ રાશિ થઈ? 7 નંબર રાશિ થાય છે તુલા રાશિ, કે જે તમારી સ્ક્રીન ઉપર દેખાઈ રહી છે. તો તુલા રાશિના માલિક કોણ છે? શુક્ર દેવતા છે. તો આપણે કહી શકીએ છીએ કે તમારી જન્મપત્રિકાના ઈચ્છા પૂર્તિ સ્થાન 11મા સ્થાનના માલિક થઈ રહ્યા છે શુક્ર દેવતા, અને તે શુક્ર દેવતા વિરાજમાન છે. માની લો કે શુક્ર દેવતા વિરાજમાન છે 4th હાઉસમાં. આ જે સ્થાન છે જે તેને 4th house કહેવામાં આવે છે. તેથી 11મા સ્થાનના માલિક 4th હાઉસમાં ચતુર્થ સ્થાનમાં વિરાજમાન છે. હવે માની લો કે શુક્ર દેવતા ત્યાં નથી, પરંતુ શુક્ર દેવતા આ જગ્યા પર છે જે તમારી સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે. તો માની લેવું કે શુક્ર દેવતા તમારી જન્મપત્રિકાના 11મા સ્થાનના માલિક બનીને, લોર્ડ બનીને સપ્તમ સ્થાનમાં વિરાજમાન છે. તમારે ફરીથી એક વાતનું ધ્યાન રાખવું જોઈએ કે સ્થાન ચેન્જ નથી થતા, ફક્ત સ્થાનમાં રહેલા નંબર એટલે કે રાશિ ચેન્જ થાય છે. હું ફરીથી આ રિપીટ કરી રહ્યો છું. તો આ પ્રમાણે આપણે તો જાણ્યું કે શુક્ર દેવતા વિશે મેં તમને એક્ઝામ્પલ આપ્યું છે. જો હવે આપણે બીજા એક્ઝામ્પલ વિશે આપણે ચર્ચા કરીએ તો તમારી જન્મપત્રિકાના તો જો તમારી જન્મપત્રિકામાં જે પ્રમાણે હાલમાં દેખાઈ રહ્યું છે તે પ્રમાણે 7ના બદલે કોઈ બીજો નંબર લખ્યો હોઈ શકે છે. એટલે કે 11મા સ્થાનમાં માની લો કે લખ્યો છે 8 નંબર. 8 નંબર કઈ રાશિ છે? 8 નંબર રાશિ છે વૃશ્ચિક રાશિ. તમને આ જગ્યા પર દેખાઈ રહ્યું છે કે 8 નંબર છે વૃશ્ચિક રાશિ, એટલે તેના માલિક થઈ રહ્યા છે મંગળ દેવતા. મંગળ દેવતા વિરાજમાન છે ફર્સ્ટ હાઉસમાં. તો કહી શકાય કે તમારી જન્મપત્રિકાના 11મા સ્થાનના માલિક છે મંગળ દેવતા અને તે મંગળ દેવતા વિરાજમાન છે તમારી જન્મપત્રિકાના ફર્સ્ટ હાઉસમાં. ઓકે, તો અત્યાર સુધીમાં તો તમે 50% શીખી ગયા છો કે કયા પ્રમાણે તમારા ડિઝાયરને ફૂલફિલ કરવા માટે કયો પ્લેનેટ તમને મદદ કરી શકે છે તે આપણે સમજવાનું છે, તે હવે આપણે જાણી ચૂક્યા છે. તમામ નવે રાશિ, નવે ગ્રહો અને બારે રાશિ વિશે હું તમને સમજાવવાનો છું, તેથી તમે ચિંતા ના કરશો. તમામને તમામ માહિતી દરેક વ્યક્તિને મળવાની જ છે. વિડીયોના અંત સુધીમાં ફક્ત તમે બન્યા રહેજો. હવે આપણે આગળ તે પહેલાં પણ હજુ એક પોઈન્ટ બાકી રહ્યો છે કે તે સમજવાની જરૂર છે કે તમારી જન્મપત્રિકાના બારે સ્થાન શું કહે છે. જો ઓવરઓલ હું તમને કહું તો ફર્સ્ટ હાઉસ જે છે કે જે તમારી જન્મપત્રિકામાં તમારું એપિયરન્સ કેવું હશે, તમારા વિચારો કેવા છે, તમારો વ્યવહાર કેવો હશે તે બતાવે છે. સેકન્ડ હાઉસ તમારી વાણી, તમારે તેમજ તમારી પાસે લક્ષ્મી કેટલી હશે, ધન આગમન કેટલું થશે અને તમારી ફેમિલીઝ કેવી છે તે જણાવે છે. થર્ડ હાઉસ તમારી કોઈ પણ લખવાની પ્રક્રિયા કે તમે તમારા થોટ કેવા છે તેને તમે કાગળ પર ઉતારશો કે નહીં, સાથે તમારે હેલ્પફુલ થતા લોકો અને સાથે સાથે તમારા નાના સિબલિંગ્સ જે કંઈ પણ હોય છે તે પણ થર્ડ હાઉસથી જોવામાં આવે છે. ફોર્થ હાઉસ એસો આરામની જિંદગી એટલે કે ભૌતિક સુખ, તમારી પાસે ગાડી, બંગલા, મકાન કેટલું હશે, તમારા માતાનો તમને સપોર્ટ મળશે કે નહીં તે તમામ વસ્તુ જાણી શકાય છે. પંચમ સ્થાનથી તમારા પુત્ર બાબતે, તમારા લવ રિલેશનશીપ બાબતે જોવામાં આવે છે. છઠ્ઠું સ્થાન રોગ, ઋણ અને શત્રુનું છે. સપ્તમ સ્થાન તમારા મેરેજ રિલેશનશીપ અને બિઝનેસ રિલેશનશીપનું છે. અષ્ટમ સ્થાન આકસ્મિકતા સાથે જોડાયેલું છે, સાથે અચાનક જે કંઈ પણ જીવનમાં થાય છે, કંઈ મળતું હોય છે તે અષ્ટમ સ્થાનથી જોવામાં આવે છે. નવમું સ્થાન તમારા ભાગ્યનું છે, તમારી ધાર્મિક યાત્રાઓ છે, તમારા પિતાના સપોર્ટનું છે. દસમું સ્થાન તે તમારી જન્મપત્રિકાનો કર્મ છે, તમારું કેરિયર કેવું રહેશે તે તમામ વસ્તુને રિપ્રેઝેન્ટ કરે છે. 11મા સ્થાનની તો વાત થઈ ગઈ છે કે તે તમારી ફૂલફિલમેન્ટ ઈચ્છાઓ પૂર્ણ કરે છે, સાથે તમારા મિત્રોનું પણ સ્થાન છે. અને 12મું સ્થાન તે ખર્ચાઓનું સ્થાન છે. આ પ્રમાણે ખર્ચાઓના સાથે સાથે તે હોસ્પિટાલિટીનું પણ સ્થાન છે. તો આ પ્રમાણે 1થી 12 સ્થાનમાં તમારી જન્મપત્રિકાના 11મા સ્થાનના માલિક ગયા છે તેના આધારે આપણે સમજી શકીએ છીએ. ફોર એક્ઝામ્પલ આપણે તો તમારી જન્મપત્રિકામાં 11મા સ્થાનમાં 10 નંબર લખ્યો છે અને 10 નંબર રાશિના માલિક થઈ રહ્યા છે, મકર રાશિના માલિક થઈ રહ્યા છે શનિ દેવતા. તો જો શનિ દેવતા તમારી જન્મપત્રિકાના થર્ડ હાઉસમાં વિરાજમાન હોય તો કહી શકાય કે તમારી જન્મપત્રિકાના ઈચ્છા પૂર્તિ સ્થાનના માલિક થર્ડ હાઉસમાં વિરાજમાન છે. થર્ડ હાઉસ શેનું છે? અત્યારે મેં તમને કહી ચૂક્યો છું કે તમારે હેલ્પ કરતા લોકોના છે. ઘણા લોકો કહી દેતા હોય છે કે થર્ડ હાઉસ સ્ટ્રગલનું છે, તમારી લાઈફમાં સ્ટ્રગલ હશે. તે લોકો ખોટું નથી બોલી રહ્યા, પરંતુ આપણે કંઈક અલગ રીતે સમજીએ. તો જો થર્ડ હાઉસમાં તમારી રાશિના માલિક હોય અને જો તમારે મહેનત જ કરવાનું હોય તો પછી આ જે જ્યોતિષશાસ્ત્રના ગ્રંથો લખી ગયા છે કે આ પ્રમાણે જો ટેકનિકનો તમે ઉપયોગ કરશો તો તમને સારું રહેશે, તમે મેનિફેસ્ટ કરી શકશો, તમારી તમામ ઈચ્છાઓ પૂરી થઈ શકશે. તો પછી તેનો મતલબ શું રહ્યો? મિત્રો, સ્ટ્રગલ થાય છે થર્ડ હાઉસમાં, પરંતુ તમને મેં આગળ પણ જણાવ્યું છે કે થર્ડ હાઉસથી લેખન કાર્ય જોવામાં આવે છે, તમારા સિબલિંગ જોવામાં આવે છે. તેથી તમારા ઈચ્છા પૂર્તિ સ્થાનના માલિક તે કહે છે કે તમારા વિચારો જે આવે છે, તમે આગળ જે કરવા માગો છો, ફક્ત તેની એક પેન અને ડાયરી લઈને તેમાં તમે ઉતારો. તમારે લખવાની શરૂઆત કરી દેવી જોઈએ. તે ફક્ત ઈચ્છાઓ શું છે તે લખો. સાથે તમારા જે નાના સિબલિંગ્સ હોય છે, નાના ભાઈ બહેનો હોય છે, તેને પણ તમારે કહેવાનું છે કે મારી ઈચ્છા આ છે. તેમને પણ તેવું જ કહી દેવાનું કે તમારે એમ બોલવાનું છે કે હા ભાઈ, કંઈ વાંધો નથી, થઈ જશે તમારથી. આ પ્રમાણે તમારે તેમને પહેલેથી કહી દેવાનું છે કે હું જે કંઈ પણ કહું મને તેમાં ફક્ત તમારે મોટિવેશન આપવાનું રહેશે. આ પ્રમાણે તમારી ઈચ્છાઓને પૂરી કરી શકો છો. આગળ આપણે વાત કરીએ તો જો તમારી જન્મપત્રિકાના માલિક 11મા સ્થાનના માલિક જો સપ્તમ સ્થાનમાં વિરાજમાન છે, તો સપ્તમ સ્થાન એટલે કે તમારી વાઈફ છે, તમારા બિઝનેસ પાર્ટનર છે, તેમને સાથે તમે શેર કરો કે તમારી ઈચ્છા શું છે, તમે જેમ આગળ શું કહેવા માગો છો ને તેમને પણ કહો કે મને મોટિવેશન આપો. આ પ્રમાણે ફક્ત એક્ઝામ્પલ આપ્યું છે. હું તમામ તમારી જન્મપત્રિકાના તમામ ગ્રહો કયા સ્થાનમાં છે દરેકને હું કહેવાનો છું. તેથી તમે તેમને કહેશો કે મારા માટે તો રહી ગયું છે. પછી કમેન્ટમાં ઘણા લોકો કહેતા હોય છે, પરંતુ પૂરેપૂરો વિડીયો તો જુઓ તો તમને સમજાશે કે કયા પ્રમાણે છે. તો મિત્રો, તે જ આધારે તમારી સ્ક્રીન ઉપર અત્યારે હાલમાં તમારી જન્મપત્રિકાના 11મા સ્થાનના માલિક 1થી લઈને 12મા સ્થાનના કયા સ્થાનમાં વિરાજમાન છે કુંડળીમાં, તેના આધારે તમારે તેવું તો કયા કાર્ય કરવા જોઈએ જેના કારણે તમને તે તમારી ડિઝાયર ફૂલફિલ થઈ શકે છે, તમારી ઈચ્છાઓની પૂર્તિ થઈ શકે છે. હા, તમે વિડીયો પોઝ કરીને તેને સ્ક્રીનશોટ પણ લઈ શકો છો. હવે આ તો વાત થઈ ગઈ કે તમારી રાશિના માલિક 11મા સ્થાનની રાશિના માલિક ક્યાં વિરાજમાન છે તેના વિશે. પરંતુ જો આપણે કોઈ પ્લેનેટ વિશે વાત કરીએ તો તમારી 11મા સ્થાનના માલિક તો કોઈ પણ સ્થાનમાં હોય છે તે તો મેં તમને જણાવ્યું, પરંતુ ફોર એક્ઝામ્પલ 11મા સ્થાનમાં કોઈ પ્લેનેટ વિરાજમાન છે, સાથે જ 11મા સ્થાનના માલિક પણ કોઈ પ્લેનેટ તો થતા જ હશે. હવે આપણે વાત કરીએ તો તેના માટે આપણે સૌથી પહેલાં વાત કરીશું બુધ દેવતાની. તો જો બુધ દેવતા 11મા સ્થાનના માલિક થાય, તમને એ તે કોઈ પણ સ્થાનમાં વિરાજમાન હોય, જે મેં તમને કહ્યું છે તે તો ટ્રીક તમારે એપ્લાય કરવાની જ છે, ટેકનિક. તેથી મિત્રો, બુધદેવ રિપ્રેઝેન્ટ કરે છે નાની કુંવારી કન્યાઓને. તમે કોઈ પણ મહિનામાં એક દિવસે કોઈ પણ કુંવારી કન્યાઓને જમાડશો તો પણ તમે જે કંઈ પણ પ્રાપ્ત કરવા માગો છો તે તમને પ્રાપ્ત થઈ શકે છે. સેટર્નની વાત કરીએ, એટલે કે શનિદેવની વાત કરીએ તો તે છે કોઈ પણ મજદૂર પક્ષ, એટલે કે મંદિરની બહાર બેઠેલા કોઈ પણ ભિક્ષુક હોય છે તેમને પણ તમે જમવાનું આપી શકો છો. કોઈ એવો વ્યક્તિ કે જે પોતાના જીવનમાં સ્ટ્રગલ કરી રહ્યા છે તેને પણ જો તમે મદદરૂપ થશો કંઈક આગળ વધારવા માટે, તો સેટર્ન શનિ તમને મદદરૂપ થશે. આ પ્રમાણે તમારી જન્મપત્રિકાના 11મા સ્થાનના માલિક અને તેમાં રહેલા ગ્રહોથી તમને મદદરૂપ થઈ શકે છે. હવે કેટલાક લોકોને થશે કે તમારી જન્મપત્રિકામાં આ સ્થાનમાં રાહુ દેવતા વિરાજમાન છે કે કેતુ દેવતા વિરાજમાન છે, તો તેના માટે કયા પ્રમાણે કહે છે? મિત્રો, રાહુ અને કેતુને કોઈ પણ રાશિ નથી આપવામાં આવી, પરંતુ જ્યારે તે 11મા સ્થાનમાં નહીં કોઈ પણ સ્થાનમાં હોય છે તો તેમની પ્રેઝન્સ બતાવે છે. તો તેના આધારે રાહુ દેવતા જ્યારે પણ તમારી જન્મપત્રિકાના 11મા સ્થાનમાં વિરાજમાન હોય છે તો તે તમારા ખૂબ વધારે વિચારોમાં વધારો કરી દે છે, એટલે કે મારે આ કરવું છે, મારે રાતોરાત કંઈક આગળ વધી જવું છે. મિત્રો, રાહુ દેવતા રાત્રિના સમય દરમિયાન વધારે એક્ટિવ થતા હોય છે, તેથી રાત્રે તમે સૂઈ જાઓ તે પહેલાં જે કંઈ પણ તમારી ઈચ્છા છે તે તમામ તમારે વિચાર કરી લેવી જોઈએ, જે એકચ્યુઅલમાં પ્રેક્ટિકલી પોસિબલ હોય તે. પછી તેમને કે હું બિલ ગેટ્સ કે હું કંઈ બીજા મોટા વ્યક્તિ બની જાઉં, તમે જે તમારી કેપેસિટી છે તે આધારે ફક્ત અને ફક્ત તમારે તે વિચાર કરવાનો છે અને ફક્ત પછી સૂઈ જવાનું છે, બાકીનું કામ રાહુ કરી દેશે. કેતુની વાત આવે તો કેતુ જે છે તે દેવી શક્તિને રિપ્રેઝન્ટ કરે છે, તેના આધારે કેતુ લેખન કાર્યને પણ રિપ્રેઝન્ટ કરે છે. તમે જે કંઈ પણ ઈચ્છા તમારી છે તમામ ઈચ્છાને ફક્ત તમારે લખવાનું છે. તમે તે લખશો, લખવાથી પણ તમારી તમામ ઈચ્છાઓ પૂરી થઈ શકે છે. તો મિત્રો, આ પ્રમાણે તમારી જન્મપત્રિકાના આધારે આજે તમને શીખવા મળ્યું છે કે તમારી જે કંઈ પણ ઈચ્છાઓ છે, જે ડિઝાયર્સ છે તે કયા પ્રમાણે ફૂલફિલ કરવાની છે, કયો પ્લેનેટ છે તે જેને રૂલ કરે છે ને તે પ્લેનેટના આધારે જે ટેકનિકનો ઉપયોગ કરવાનો છે, જે તમને મેં આગળ સ્ક્રીનશોટ પાડવાનું કહ્યું હતું, ફક્ત તે કરો અને તમારી ઈચ્છાઓને પૂરી કરો. તો જો મિત્રો આ માહિતી પસંદ આવી હોય તો વધારે લોકોને શેર કરો કે જે લોકો મહેનત ખૂબ કરી રહ્યા છે પરંતુ મહેનતના અંતે પણ તેમને યોગ્ય ફળ નથી મળી રહ્યું, જેથી તે લોકોને આ વિડીયો ખૂબ મદદરૂપ થઈ શકે છે. તેથી જો વિડીયો પસંદ આવ્યો હોય તો કમેન્ટ્સમાં તમારા જે કંઈ પણ ઇનપુટ હોય, તમારી જે ઈચ્છા હોય એ તમામ જણાવવાનું ન ભૂલશો. અને જો આ માહિતી પસંદ આવી હોય તો આવા જ ઘણા ટોપિક લઈને હું ફરીથી તમારા પાસે આવીશ. ત્યાં સુધી આપ સૌમાં રહેલા શિવતત્વને મારા વંદન. હર હર મહાદેવ.